રાજસ્થાનના અજમેરમાં આવેલી મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ પહેલા ત્યાં હિન્દુ મંદિર હતું, જે તપાસમાં સત્ય બહાર આવશે તેવો મહારાણા પ્રતાપ સેનાના પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહારાણા પ્રતાપ સેનાનું કહેવું છે કે આ દરગાહ એક હિન્દુ મંદિરને તોડીને બનાવવામાં આવી છે, જેનો એએસઆઈ સર્વે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સર્વે તમામ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેશે. સંગઠનના પ્રમુખનું કહેવું છે કે તેમણે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત પાસે પણ તપાસની માંગણી કરી હતી અને વર્તમાન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પાસે પણ આ જ માંગણી કરી છે. મહારાણા પ્રતાપ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજવર્ધનસિંહ પરમારે આ પત્ર સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. તેમણે તેમનો એક વિડીયો પણ શેર કર્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે અજમેર દરગાહ દરગાહ નથી, પરંતુ એક હિન્દુ મંદિર છે. પરમારે દાવો કર્યો હતો કે મહારાણા પ્રતાપ સેનાએ સૌપ્રથમ રાજસ્થાનમાં અશોક ગેહલોતના નેતૃત્વવાળી કોંગ્રેસ સરકારના ધ્યાન પર આ વાત લાવી હતી. એ અલગ વાત છે કે કોંગ્રેસ સરકારે આ અંગે કોઈ પગલાં લીધા નથી. હવે ભાજપ સરકાર તરફથી કાર્યવાહીની આશા એ ફરી આ પત્ર મારફતે લખવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.